ભટાર ચાર રસ્તા પર એક ભયાનક અકસ્માતનો સીસીટીવી ફૂટેજ સામે આવ્યો છે. આ અકસ્માતમાં નવા કલેમા સંજયનગર ખાતે રહેતા સાહિલ શેખ નામના યુવાનનું ઘટના સ્થળે જ કરુણ મૃત્યુ થયું છે.
ભટાર ચાર રસ્તા પાસે રોંગ સાઈડ આવતા ટ્રેક્ટરે બાઇક સવારને અડફેટે લેતા મોત. ભટાર ચાર રસ્તા પર એક ભયાનક અકસ્માતનો સીસીટીવી ફૂટેજ સામે આવ્યો છે. આ અકસ્માતમાં નવા કમેલા સંજયનગર ખાતે રહેતા સાજિલ શેખ નામના યુવાનનું ઘટના સ્થળે જ કરુણ મૃત્યુ થયું છે. સુરતના ભટાર વિસ્તારમાં આવેલ ચાર રસ્તા પાસે સર્જાયેલા અકસ્માતનો સીસીટીવી વિડીયો હવે સામે આવ્યો છે. ટ્રેક્ટર રોંગ સાઈડથી આવીને બાઇક સવાર સાહિલ શેખને અડફેટે લે છે. ટ્રેક્ટરનો ઝડપભર્યો અંધાધૂંધ ઘસારો અને બાઇક સાથેની ટક્કર એટલી ભયાનક હતી કે સાહિલનું ઘટના સ્થળે જ મૃત્યુ નીપજ્યું. હાલ મૃતક સાહિલ શેખ સંજયનગર નવા કમેલા વિસ્તારનો રહીશ હોવાનું જાણવા મળ્યું છે. ઘટનાની જાણ થતાં પોલીસ તાત્કાલિક સ્થળ પર પહોંચી તપાસ શરૂ કરી છે. ટ્રેક્ટર ચાલક સામે હવે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે, ત્યારે ભવિષ્યમાં આવી દુર્ઘટનાઓથી બચવા ટ્રાફિક નિયમોનું પાલન કરવું અત્યંત આવશ્યક બની ગયું છે.